જાન્યુઆરી બે હજાર પચીસમાં પાટડી શહેરમાં પાટડી નગરપાલિકામાં સંપની અંદર સાફ સફાઈ કરતા બે કામદારોના મૃત્યુ થયેલ હતા જે અનુસંધાને પાટડી પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટ તથા બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવેલ હતો જેની તપાસ અમુક કરી રહેલ હતા ગુનો નોંધાયા બાદ તાત્કાલિક જ કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવેલ અને તેના વિરુદ્ધમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવેલ છે ગુનામાં નોંધાયેલ ફરિયાદ મુજબ કોન્ટ્રાક્ટર વિરુદ્ધ તેમજ સેનેટરી ઇન્સ્પેક્ટર અને નગરપાલિકાના ચીફ ઓફિસરની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ હતો છેલ્લા ચાર માસથી સેનેટરી ઇન્સ્પેક્ટર તથા ચીફ ઓફિસર નાસ્તા કરતા હતા નામદાર કોર્ટમાંથી ત્રણ દિવસ અગાઉ બંને આરોપીઓ વિરુદ્ધની અંદર બીએનએસએસની કલમ બોતેર મુજબ વોરંટ મેળવવામાં આવેલ અને તેની પ્રસિદ્ધિ પણ કરવામાં આવેલ જે અનુસંધાને આજ રોજ નાસ્તા ફરતા આરોપી હર્ષદભાઈ દાનુભાઈ કટારિયા કે જેઓ પાટણી નગરપાલિકામાં સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે નોકરી કરતા હતા તેઓની આજરોજ ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે